સુરતના સચિન વિસ્તારમાં ઇકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલ ઠાકોર પેટ્રોલ પંપની પાછળ બ્લોક નંબર ઓગણસિત્તેર બીમાં નવી બંધાતી મારુતિ વિલા નામની સોસાયટીના બાંધકામવાળી જગ્યામાંથી ચાર અજાણ્યા ઈસમો એકબીજાની મદદગારીથી મકાન કન્સ્ટ્રક્શન સારું મંગાવેલ લોખંડના સળિયાની ભારીઓમાંથી ટીએમટી બાર્સ દસ એમએમની પંદર લોખંડની ભારી છપ્પન હજાર એકસો સાઠ તથા ટીએમટી બાર્સ બાર એમએમની પંદર લોખંડની ભારીઓ રૂપિયા સત્તાવન હજાર સાતસો વીસની મત્તા મળી કુલે રૂપિયા એક લાખ તેર હજાર આઠસો એંસી મત્તાની લોખંડની ભારીઓ ચોરી કરી એક ટ્રકમાં ભરીને નાસી ગયા હતા. બાતમી મળેલ કે એક ઈસમ ચોરીના લોખંડના સળિયાની ભારીઓ પોતાનો ટાટા કંપનીનો ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણીસ યુ ઓગણપચાસ ચોર્યાસી છે, તેમાં ભરીને થોડી વારમાં એથાણ ગામથી બોળંદ ગામ તરફના રોડ પરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે સંકમત નામે રમેશ ઉર્ફે રામુ લવ મહારાજ મિશ્રાને પકડી પાડી તેઓ પાસેથી સોળ એમએમની લોખંડના સળિયાની ભારી નંગ દસ, કિંમત રૂપિયા અડસઠ હજાર સાતસો પચાસ તથા વીસ એમએમની લોખંડના સળિયાની ભારી નંગ દસ, કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર પાંચસો તથા દસ એમએમની લોખંડના સળિયાની ભારી નંગ પંદર, કિંમત રૂપિયા એકસઠ હજાર આઠસો મળી કુલે રૂપિયા એક લાખ એંસી હજાર પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પૂછપરછ કરતા મુદ્દામાલ થોડા દિવસ પહેલા કામરેજ વલણગાંવ શિવ ફેબ્રિક્સ ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા પ્લોટમાંથી ચોરી કરીને સસ્તા ભાવે વેચાણ અર્થે લઈ આવેલ હોવાનું જણાવ્યું હતું. આ બાબતે તપાસ કરતા કામરેજ પોસ્ટેમાં સળિયા ચોરીનો ગુનો દાખલ થયેલ હોય તેમજ તેને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે જણાવેલ કે થોડા દિવસો પહેલા એકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલ ઠાકોર પેટ્રોલ પંપની પાછળ મારુતિ વિલા નામની સોસાયટીનું બાંધકામવાળી જગ્યાએથી રાત્રિ દરમિયાન તેના અન્ય ચાર મિત્રો નામે તુષારભાઈ બુધિયાભાઈ રાઠોડ, સુનિલ નટુભાઈ રાઠોડ, રોહન ઉર્ફે કચો રાઠોડ, મયુર રાઠોડ નાઓ સાથે લોખંડના સળિયાની ભારીઓ ચોરી કરી ટ્રકમાં ભરીને લઈ ગયા હતા. આ સળિયા જયેશ ભૂપેન્દ્રભાઈ ડાંગર નાઓને સસ્તા ભાવમાં વેચાણ કરેલ હોવાનું જણાવ્યું હતું. Bureau report, L K Star News, Surat.